જીવનમાં વસ્તુની કિંમત કરતા આવડશે તો પછી તેનો ત્યાગ કરવામાં દુઃખ નહીં થાય. હું અને મારું બોલતા અને વિચારતા પહેલા આટલું ખાસ યાદ રાખી લેવું તો ક્યારેય આપણે દુઃખી નહીં થઈએ. પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામીનું માર્ગદર્શક પ્રવચન.
જેમ યોગી બાપા પેલું દ્રષ્ટાંત આપે છે એમની બોધ કથામાં, પેલો એક ઝવેરી હતો બહુ મોટો, એને એક જ દીકરો, ધંધો સારામાં સારો ચાલતો હતો, અચાનક મરી ગયો. તો પેલો છોકરો તો નાનો હતો હજુ 7-8 વર્ષનો. એની માને ચિંતા થઈ, હવે કેમનું કરશું, ઘર આવું મોટું છે, ઘરના ખર્ચાય મોટા છે, નોકર ચાકર બધું હોય, અને એ ખર્ચો કાઢશું કેમનો? તો કે આ છોકરો મોટો થાય ને પેઢી સંભાળી લે ત્યાં સુધીનું કંઈક તો કરવું પડશે ને. તો એ છોકરાને કહ્યું કે બેટા, આપણે આ તિજોરીમાં છે ને તારા બાપે એક બહુ જ કિંમતી હીરો રાખ્યો છે, એ હીરો લઈ જઈ અને તારા મામા પાસે જા. એના મામા પણ બહુ જ મોટા ઝવેરી, કે મામાને કહે કે આ હીરાની કિંમત અમને ચૂકવી દો. પછી કે તું મોટો થઈ જાય, બધું શીખી જાય, પછી આપણને કે વાંધો નથી, આમાંથી બધો ખર્ચો નીકળી જશે. છોકરો નાનો હતો, આખી તિજોરી ખોલી એની માએ, એમાંથી ડબ્બી કાઢી, હીરો હતો, હીરો લઈને પેલો ભાણિયો તો મામા પાસે ઉપડ્યો. મામાને ત્યાં ગયો, મામાને હીરો બતાવ્યો. મામા કે કેમ? તો કે હવે આ હીરો વેચવાનું મારી માએ કહ્યું છે કે આ હીરો બહુ કિંમતી છે અને કે મારો બાપ એને તિજોરીમાં મૂકીને ગયા છે, એ વેચી દે તો કે ચાલે, અમારો ઘર ખર્ચ નીકળી જાય. એના મામાએ કીધું, જો ભાણા, હમણાં વેચવો નથી, કે અત્યારે માર્કેટ ડાઉન છે, અત્યારે આ વેચવો નથી, અત્યારે એનો કોઈ સારો ઘરાક નહીં મળે, આનો ઘરાક મળે ને ત્યારે આપણે એને વેચીશું. તું પાછું એના તિજોરીમાં મૂકી દે અને તું મારે ત્યાં આવતો જા, મારી પેઢીએ બેસવા માંડ. તો ભાણો હતો એટલે વેપાર શીખવામાં વાંધો નહીં, બીજા કોઈ જલ્દી કોઈ વેપાર શીખવે નહીં એકબીજા વેપારીઓ. આ તો ઘરનો ઘરનો પોતાની બહેનનો દીકરો છે, એની જવાબદારી, એટલે મામાને થોડોક પ્રેમ કે ભાણિયા તું મારી દુકાને આવતો જા, પેઢીએ બેસતો જા, ધીમે ધીમે તું શીખી જા બધું, પછી આપણે વેચીશું, કંઈક સારો ઘરાક આવશે ત્યારે. તો કે સારું, અને ઘર ખર્ચની ચિંતા નહીં કરતો, કે હું આપી દઈશ. મામોય સદ્ધર હતો અને પોતાની બેન છે ને ભાણિયો છે, એટલે કે કંઈ વાંધો નહીં. તો પેલો ભાણો તો પાછો હીરો લઈ ગયો ઘરે, એની માને કે મામાએ ના પાડી કે હમણાં વેચવું નથી, આમ બધું થઈ ગયું છે. તો કે સારું, પાછો તિજોરીમાં મૂકી દીધો હીરો. પછી તો છોકરો મામાની દુકાને જવા માંડ્યો અને ધીમે ધીમે હીરો પર હીરા બધા પરખતા શીખી ગયો, કિંમત કરતા શીખી ગયો કે આ હીરાની આટલી કિંમત થાય અત્યારના બજાર ભાવ પ્રમાણે, આમ તેમ બધું, એને એમાં આટલો નફો થાય, આમ બધું બધું શીખી ગયો, એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયો.
મોટો પણ થઈ ગયો. પછી એના મામા એક દિવસ કીધું કે ભાણા, એક કામ કરશું કે આજે ઘરાક એક બહુ સારો આવ્યો છે, તું પેલો હીરો લઈ આવ. તે દિવસે તું નાનો હતો ને લઈ આવ્યો હતો ને, કે જો આજે બહુ આપણને સારો ભાવ આવશે. પેલો તો આનંદમાં આવી ગયો કે વાહ, ચલો ચલો લઈ આવું, કે જો માલ વેચાઈ જતો તો બહુ સારું, એમાંથી બીજો માલ ઘણો બધો ખરીદી શકાશે. ગયો પોતે દોડતો, તિજોરી ખોલી. હવે તો એ પોતે હીરા પારખું થઈ ગયો હતો કે આની શું કિંમત થાય, લાવો મારી દ્રષ્ટિએ કિંમત તો કરું, પછી ઘરાકને શું ભાવ કેવો ને શું કરવું એ નક્કી કરીશું. હીરો લીધો, દુકાન તરફ ચાલવા લાગ્યો. મામા પાસે પહોંચ્યો. મામા કે હીરો લાવ ને. કે શું લાવું? કે કેમ? ઉકરડામાં નાખી દીધો. ક્યાં નાખ્યો? ઉકરડામાં. અરે ભાણા, હીરો ઉકરડામાં નાખી દીધો? અરે ફટક્યું હતું, નકામું હતું, સાવ એક કોડીનો પણ હીરો નહોતો, કે સાવ બનાવટી, એનું કંઈ જ ઉપજે નહીં. કે એના મામા એના ભાણાને કીધું કે ભાણા, આ હીરો આજે બનાવટી નથી થયો, તું જયારે લાવ્યો હતો ને ત્યારે બનાવટી જ હતો, ખોટો જ હતો. કે પણ એ દિવસે જો મેં તને કહ્યું હોત તો તું તો સાચો જ માનતો હતો, તારી માં પણ સાચો માનતી હતી, અને તમે તિજોરીમાં લોક કરીને મૂકી રાખ્યો છે. બે જણાએ કે આવો, આ તો બહુ કિંમતી છે, બહુ કિંમતી છે, બહુ કિંમતી છે, આમ જીવની જેમ જાળવી રાખ્યો. સાચું મનાયું છે તો જાળવી રાખ્યું, જે ક્ષણે ખોટું મનાયું એ ક્ષણે છોડી દીધું. હવે આપણે જોવાનું છે હું કોણ છું. આપણને દરેકના મનની અંદર એક હુંપણાની ભાવના છે, વિચાર છે. અને એ વિચાર કેવો છે તો મહારાજ તો કહે છે શરૂઆત જ એનાથી કે કંઈક વિપરીત ભાવના થઈ છે. વિપરીત ભાવમાં કઈ છે કે હું તે દેહ, આ વિપરીત ભાવના સાવ અવળી ગંગા છે, ઊંધું જ છે સાવ. આપણે દ્રઢતાપૂર્વક માની બેઠા છે. આપણો જીવન મંત્ર તો શું છે? દેહોહમ પંચ વિષય દાસોસ્મી. આપણો જીવન મંત્ર આ છે, દેહ તે હું છું અને હું પંચ વિષયનો દાસ છું. હું અક્ષર છું અને પુરુષોત્તમનો દાસ છું. બે 180 ડિગ્રી ઊંધું છે. આપણે આ દ્રઢતાપૂર્વક માનીએ છીએ કે દેહોહમ, આ દેહ તે હું. આપણે એ જ વિચાર જ એ છે. તમે કોણ? હું ફલાણો ફલાણો, આપણું નામ આખું બોલી જઈશું, ફલાણા ગામનો રહેવાસી, હું આવો ઊંચાઈ, મારું પોતાનું શરીરને પોતાનું રૂપ માને છે કે હું આવો ઊંચો, તગડો, પઠ્ઠો, મારામાં આવી શક્તિ છે. એક મારી સામે કોક આવે ને એક મુક્કો મારું બત્રીસી બહાર કાઢી નાખું, મારામાં આવી તાકાત છે, શક્તિ છે. પોતાની શારીરિક શક્તિનું અભિમાન છે એ હું પણ આવું.
પોતાની બૌદ્ધિક શક્તિનું અભિમાન છે. હું વકીલ છું, ડોક્ટર છું, હું એન્જિનિયર છું, હું રાજકારણી છું, હું નેતા છું, કે હું રમતવીર છું, કલાકાર છું, ચિત્રકાર છું, સંગીતકાર છું, ગાયક છું. જાત જાતની કળાઓ છે. 64 કળામાંથી કંઈ ને કંઈ આપણા મનમાં હોય કે હું બહુ સારો આમાં નિષ્ણાત છું, આર્કિટેક્ટ છું, મારી ડિઝાઇન આવી અદ્ભુત છે. કોઈ વ્યવસ્થાપક હોય તો કે હું આવો વ્યવસ્થાપક છું, એડમિનિસ્ટ્રેટર છું, આ કંપનીનો સીઈઓ છું. આ બધી કળા, આવડત એ બધું જ આપણે માનીએ છીએ કે હું આવો છું. પોતાની સામાજિક બંધારણ, મારું કુટુંબ આવું કહ્યું ને કે અહમ મમત્વનું. આ વસોના વિપ્ર વાલા ધ્રુવે આ જ પ્રશ્ન પૂછ્યો ને એમાં મહારાજે ત્યાંથી જ વાત કરી કે કહ્યું ને વિપ્ર વાલા ધ્રુવે શું કહ્યું કે અહમ મમત્વના ઘાટ કેમ ટળે? તો કે વિપરીત ભાવના છે, ટળવાનો પ્રશ્ન જ ક્યારે? મૂળભૂત આપણે માની લીધું જ કે આ હું છું અને એ જ માનીએ છીએ તો પછી એ વસ્તુ દૂર થવાની ક્યાંથી? જ્યારે આપણે એને આપણે ગુણ માનીને રાખ્યો, જેમ મહારાજે પેલું દ્રષ્ટાંત આપ્યું ને કે દુર્વાસા ઋષિ, એનો ક્રોધ ટળતો નથી. કેમ કે દુર્વાસા ઋષિએ ગુણ જાણ્યો છે કે આ ક્રોધ છે બહુ સારો છે, કોઈને ઠપકારવા કામ લાગે છે. એણે ગુણ જાણ્યો તો એ ક્રોધ દૂર ક્યાંથી થવાનો? કોઈ પણ વસ્તુનો ત્યાગ કરવો હોય ક્યારે તમે ત્યાગ કરી શકો છો? કે વસ્તુ ખોટી છે, નુકસાનકારક છે, એવું જ્યારે આપણા મનમાં દ્રઢ થાય ને તો જ તમે એનો ત્યાગ કરી શકો એમ છે. પણ એ બહુ લાભદાયક છે, બહુ સુખદાયક છે ને બહુ મજા આવે છે ને આ મારા માટે સારામાં સારું છે, જિંદગીમાં ન મૂકી શકાય. એને સાચું માન્યું હોય તો અહીંયા મહારાજ કહે છે કે આ દેહ તે હું, એ આપણને સાચું મનાઈ ગયું છે. આ દેહ તે હું, મારી આ શક્તિ, મારી આ બુદ્ધિ, મારી આ આવડત, હું અને આ મારું, એ આપણને મનાઈ ગયું છે. અને સાથે સાથે આ દેહને આનંદ આવે એવી વસ્તુ શું છે કે પંચ વિષય, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. એમાં બહુ જ મજા આવે છે આપણને, કારણ કે દેહ તે હું એ મનાઈ ગયું છે એટલે, એ આપણને મનાયું છે એટલે એમાં આનંદ આવે છે કે આમાં બહુ મજા આવે. જો એક જ વિચાર કરીએ, આપણા મનની અંદર આપણે એક વસ્તુ માનીએ કે હું શાકાહારી છું, હું swaminarayanનો સત્સંગી છું, તો ડુંગળી, લસણ કે માંસાહાર, ઈંડા, એનો કોઈ વિચાર પણ આપણને સ્વપ્નમાં આવતો નથી. કોકને નહીં તો ડુંગળી આમ બાજુમાં સુધારાતી હોય તેની સુગંધથી આમ મોઢામાં પાણી આવે, વાહ. લસણની ચટણી, કાંદા અને લસણ એ પણ છોડવા ભારે પડી જાય છે ઘણાને, બહુ મજા આવે છે. હમણાં ગઈકાલે હું મહેસાણા ગયો હતો ને ત્યાં એક આપણા સત્સંગી, હવે છોકરાને લગ્ન કરવાના, તો અમે પેલી કન્યા હતી ને, અત્યારે તો કન્યાની શોર્ટેજ છે એટલે માર્કેટ એમનું ઊંચું છે, બરોબર.
તો પેલી કન્યા કે જો ભાઈ, તું ભલે swaminarayanનો સત્સંગી હોય, પૈણવું હોય તો હું તો કાંદા લસણ ખાઈશ, તારે ન ખાવા હોય તો મને વાંધો નથી, પણ મારે તો તારે મારું બંધ નહીં કરાવવાનું. કાંદા લસણ કોઈ છોડવું અઘરું પડી જાય છે ને, પેલા પછી હા પાડવી પડી, કારણ કે શું કરવું. પણ વસ્તુસ્થિતિ કેવી છે કે જે આપણને ખોટું મનાઈ ગયું છે કે નહીં આમાં સુખ નથી, તો આપણે છોડી શકીએ છીએ ને આમાં આપણને કંઈક ગુમાવ્યા જેવું લાગતું નથી. પણ જેને એ પંચવિષયમાં સુખ છે, અરે માંસાહાર, આમલેટ, ઈંડા ને માંસ ને બધું ખાવાનું જે ખાતો હોય તો કેટલો હોંશે હોંશે ખાય છે. અમે પ્લેનમાં જતા હતા તો બાજુમાં પેલો સેન્ડવિચ ખાય, તેમાં પેલું આજે નાખ્યું હોય ને બધું બીફની પેલી શું કે છે એ પોતે ખાતો હતો, આમ બાજુમાં બેઠો આમ તો લોંદા એવા હોય ને, સમજો કે બધું એ લોકો ડેકોરેટિવ કરીને આપતા હોય, પણ તમે એને ખાતા જુઓ થાય કે આ શું ખાય છે, આપણને ચિતરી ચડે. પણ એ હોંશે હોંશે ખાય, એમાં એને સ્વાદ આવે, આપણને ચિતરી ચડે છે. તો જો મૂળ વસ્તુ એક વિપરીત ભાવના છે, એક વિચાર જો મનમાં છે કે નહીં આમાં સુખ છે તો એમાં સુખ આવે છે. મનમાંથી થઈ ગયું કે આ ખોટું છે તો એમાં સુખ પછી આપણને આવતું નથી. તો અને એનો ત્યાગ કરવો પેલો સહેલો થઈ જાય છે, પણ જ્યાં સુધી એમાં સુખ મનાયું છે ત્યાં સુધી એનો ત્યાગ કરવો અઘરો છે, બહુ અઘરો પડી જાય. જેને જે ભાવતું એ જેને ગમે, દરેકના વિચારો જુદા જુદા છે. આપણે આટલા અહીંયા બેઠા છે દરેકના સ્વાદ જુદા જુદા છે. નિખિલેશ સ્વામીએ મરચાઈ ત્રણ પ્રકારના બહાર પાડ્યા, એક કાશ્મીરી મરચું, એક તીખું ને એક ઓછું તીખું. આપણે હર્બલમાંથી આ મસાલા બહાર પડે એમાં મરચાના ત્રણ પ્રકાર. એટલે કે મને તીખું ભાવે છે, પણ આવું તીખું નહીં, આને આ તો બહુ તીખું કહેવાય. પણ ઘણા જે બહુ તીખું ખાતા હોય એને સામાન્ય તીખું આપે, આ તો મોળું ફક છે, આમાં શું ખાવાનું છે? અને બીજો કે સાવ મોળું ખાતો હોય, ઓ બાપરે, એમાં પ્રિયવ્રત સ્વામીને તો ખાલી મરચાની આમ સેજ જણ આવી જાય ને તોય બળતરા ઉપડે. એ તો સહેજ પણ આમ એ મરચાની ચમચી આમ મરચા મસાલામાંથી ચમચો નાખ્યો હોય મરચાની અંદર, પછી આમ ખંખેરી નાખ્યો હોય અને એ જ ચમચાથી હળદર નાખી હોય, એટલું મરચું પણ આવી જાય ને તોય પ્રિયવ્રત સ્વામી જમી ના શકે, એને તરત બળતરા ઉપડે એકદમ. એના માટે તો એટલું મરચું પણ આમ ખાઈ નથી શકતા. બોલો, તો મરચાનો સ્વાદ પણ એક એક વ્યક્તિએ વ્યક્તિએ જુદો પડી જાય છે. ગળપણ પણ દરેક વ્યક્તિએ વ્યક્તિએ, આ કેવી આઈટમ છે, તમે કહેશો બહુ સરસ, તો બાજુવાળો કહેશે એકદમ બોગસ. બંનેના દ્રષ્ટિકોણ જુદા છે, બંનેના વિચારો જુદા છે, એ પ્રમાણે સ્વાદ બદલાય છે. આપણે દરેક પોતે અનુભવ, તમારા ઘરની અંદર તમે 5 જણા રહો તો 5 જણના સ્વાદ જુદા હોય. એટલે જ દરેક જગ્યા ઉપરથી મીઠું મરચું બધું જુદું રાખવું પડતું હોય, ચટણી જુદી રાખે પાછા, કે જેને જે થોડું ઘણું ઉમેરવું હોય એ વધઘટ કરી લે, કંઈક ઓછું વધતું કરી લે. મીઠાનો પ્રકાર કેટલો હોય જો ને, ઘણા mahant swami મહારાજ તો મીઠા વગરનું જ ખાય, મીઠું શૂન્ય.
ને અમારા વલ્લભ સ્વામી, કૃષ્ણ વલ્લભ સ્વામીને મીઠું ફૂલ ચડિયાતું જોઈએ, એકદમ ચડિયાતું મીઠું, ખટાશ ગળપણ એકદમ ચડિયાતી જોઈએ. જો એ ન હોય તો આ કોદા જેવું કરી નાખ્યું છે, હું એમ કરી તરત કાઢી નાખે તરત જ. પણ જો એક દરેક વ્યક્તિનો વ્યક્તિ એ સ્વાદ બદલાઈ જાય છે, વ્યક્તિ વખતે બધું એના વિચારો બદલાઈ જાય છે. પણ એક વિચાર જો બદલાય છે તો એનો ગમો અણગમો આ બધું બદલાઈ જાય છે. એમ આમાં એક વસ્તુ આપણને બતાવે છે મહારાજ કે આપણા મનની અંદર જ્યાં સુધી આ એક વિચાર મનમાં બંધાવે કે હું દેહ છું, ત્યાં સુધી તો આપણને આ બધું ભાવવાનું, આ બધી વસ્તુમાં બહુ જ મજા આવશે. ખાવું, પીવું, ઊંઘવું, આહાર, નિંદ્રા, ભય મૈથુનમ છે, સામાન્ય મેતન પશુભીર નરાણામ. એ દેહરૂપ માન્યું છે એટલે એમાં બધામાં આપણને આનંદ જ આવવાનો, એમાં આપણને સુખ જ આવવાનું. આ એક વિચાર મનની અંદર છે કે દેહ તે હું મનાયું છે. મહારાજ કે એ જ મૂળભૂત વિપરીત ભાવના છે કે દરજીને ઘેર ડગલો સીવડાવ્યો અને દરજીને કે આ દરજી તે મારો બાપ ને આ દર્જણ તે મારી માં, તો આપણે કે આ મૂરખ છે. તો મહારાજ કે આ દેહરૂપી ડગલો પણ મા બાપે સીવી આપ્યો. કોણ કોનો દીકરો ને કોણ કોનો બાપ, કોઈ નિશ્ચિતતા તો છે જ નહીં. ચિત્રકેતુ રાજાનું આ પુરાણમાં આખ્યાન છે. ચિત્રકેતુ રાજાને કરોડ સ્ત્રી હતી. કેટલી? 1 કરોડ. પણ એ સંતાન નહોતું. સંતાન માટે બધા કેટલા વલખા મારે કે ભાઈ દીકરો થાય, દીકરો થાય, દીકરો થાય. તેમાં વળી ભગવાનની કૃપાથી એક રાણીને દીકરો થયો. એક રાણીને એક સંતાન પ્રાપ્તિ થઈ, પુત્ર પ્રાપ્તિ થઈ. અને રાજા ખુશ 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 ખુશ, એકદમ રાજીનો રેડ થઈ ગયો કે વાહ, મારે પુત્ર થયો. પણ પુત્ર કોની કુખે થયો? એક રાણીની કુખે. બીજી આ કરોડ સ્ત્રી હતી, કરોડ સ્ત્રી હતી તો 99 લાખ ને 9 એટલે 99,999 એ બધી સ્ત્રીઓના મનમાં શું થાય કે મારી આટલી બધી આપણે બાજુમાં રહી ગઈ ને આ જીતી ગઈ. એક સ્ત્રી છે, આ એક રાણી છે, એને પુત્ર પ્રાપ્તિ થઈ. તો હવે રાજાની નજરમાં આપણે તો કોઈ આવશું જ નહીં, આપણી કિંમત કોડીની થઈ ગઈ. તો બધા બહારથી આમ દરેકના અંતરમાં દીકરો પ્રાપ્ત થયો, બધા હર્ષ આનંદ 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 કરે, પણ આ બધી સ્ત્રીઓના અંતરમાં તો આગ સળગવા લાગી. હવે શું કરવું કે વાહ, બાળકને રમાડવા લીધો. ઓહો, બકો બહુ સારો, બકો બહુ નાનો, આમ તેમ બધા રમાડવા લાગ્યા, બધા એકદમ બચીઓ ભરવા લાગ્યા, રમવા લાગ્યા. રમાડતા રમાડતા એના રામ રમાડી દીધા. એ બાળકના રામ રમાડી દીધા, ત્યાં ત્યાં પતાવી દીધો. સ્ત્રીઓ એ જ, આપણે કે સ્ત્રીઓના હૃદયમાં બહુ માતૃ હૃદય હોય, પણ આને મારી નાખતા કઈ લોકોને થડકો થયો નહીં. આ માતૃ હૃદયમાંથી એ કે કૃત્યા હૃદય ક્યારથી થઈ ગયું?
બે હૃદય એક સામટા રહ્યા છે. એક વિચારને કારણે કેટલું બદલાઈ જાય છે. જો એક વિચારને કારણે કેટલું બદલાઈ જાય છે બધાને, કે આ પારકો દીકરો છે, મારો નથી, તો એને મારી નાખતા થડકો નથી. તો એ સ્ત્રીના અંતરમાં, સ્ત્રીનું કે હૃદય કોમળ, રાક્ષસણી થઈ ગઈ. એ જ સ્ત્રીનું હૃદય કોમળ એમ કહીએ પણ ક્યારે? એનું જ્યારે પોતાનું મનાયું હોય ત્યારે. બાકી એ પણ એકદમ ક્રૂર થતા એને વાર લાગતી નથી. એટલે it's not fix કે આનું મન આવું જ થાય. કોમળતા, નિષ્ઠુરતા પણ વિચારો પર બદલાઈ જાય છે. સ્ત્રીને જ્યારે એવું થઈ ગયું કે આ પારકો દીકરો છે, મારી નાખ્યો એને. એની માં બિચારી રડતી રહી ગઈ, મારો દીકરો મરી ગયો, હાય હાય, શું કરું શું કરું. ચિત્રકેતુ રાજા પણ રોકકળ કરવા લાગ્યો, માથું કૂટવા લાગ્યો, બસ મરી જાઉં. ત્યાં નારદજી આવ્યા કે આ શું કામ મરે છે? કે મારો દીકરો મરી ગયો, હવે જીવીને શું કરવું કે મારે? કે ઉભો રે ઉભો રે. નારદજી પાસે જાદુઈ લકડી, એના આમ કે ને જંતર મંતર કર્યું તો ત્યાં દીકરો હાજર થઈ ગયો. ચિત્રકેતુનો દીકરો હાજર થઈ ગયો. ઓહો, બખા બખા કરતા દોડવો હોય કે એકદમ ચિત્રકેતુ કે મારો દીકરો મળી ગયો મળી ગયો. કે તો છોકરો કે ઉભો રહે ઉભો રહે. કે કેમ? કે તું ક્યાં મારો બાપ છે? કોણ? હું ક્યાં તારો દીકરો છું? કે કોણ કોનો દીકરો ને કોણ કોનો બાપ? કે તું મારે ત્યાં 7 વખત દીકરો થયો ત્યારે હું ત્યાં 8મી વખત ત્યારે ત્યાં દીકરો થયો છું. કે હું તારો બાપ 7 વખત રહી ચૂક્યો છું. કે કોણ બાપ ને કોણ દીકરો? કે નક્કી નથી. તમે જેને દીકરો માનો છો તમારો ગયા જન્મમાં બાપ પણ હોય, દાદો હોય, કે નક્કી નથી કોણ દીકરો ને કોણ બાપ, કોઈ નિશ્ચિતતા જ નથી. ચિત્રકેતુની આંખ ખુલી ગઈ. પણ અહીંયા મહારાજ એ જ સમજાવે છે કે જો આપણે માનીએ છીએ કે આ દેહ ને આ દેહના સંબંધી ને આ બધી વસ્તુ મારી ને હું ને આ વિષયમાં સુખ, આ બધી જ વિપરીત ભાવના છે, સાવ ખોટું છે. ખોટાને આપણે સાચું માની લીધું છે અને મનાઈ જાય છે તો આપણને એમાં આનંદ આવે છે. જ્યારે મનાય કે આ ખોટું છે તો કંઈ જ મનમાં નથી થતું. નાના છોકરાઓ રમત રમતા હોય, એ જૂની રમતમાં નવો વ્યાપાર એ નામની એક રમત આવતી પહેલા, અત્યારે શું છે ખબર નહીં, એ નવું નામ કંઈક આવ્યું છે, પણ નયા વ્યાપાર એવું નામ હતું. એમાં 4 જણા રમતા હોય, 10 લાખ રૂપિયાની નોટ એમાં હોય, 10 લાખની, લાખની, 10,000ની, 5,000ની, 500ની બધી નોટ એની અંદર પણ હોય. અને એની અંદર બધા રમતા હોય. એમાં બધા મુંબઈના અને બધા મોટા બધા પરા વિસ્તારના નામ હતા, વોર્ડન રોડ ને વાલકેશ્વર ને ભાઈખલ્લા ને અંધેરી ને માટુંગા ને બધું, કિંગ સર્કલ ને બધું. પેલો કે આ બસ હું ખરીદી લઉં છું, જે પોતાના હાથમાં આવ્યું એ ખરીદે, બેંકમાં આટલા રૂપિયા આપવાના, આટલા લીધા અને આટલા દીધા.
ને કોક આપણા ઘરમાં આવ્યો તો તું મને ભાડું આપ. જે પેલો રમત રમતા રમતા બીજો ખેલાડી આપણા ઘરમાં આવે તો ભાડું આપ મને, આટલા રૂપિયાનું ભાડું. દરેક જેવું શહેર, વાલકેશ્વરનું ભાડું વધારે, ભાઈખલ્લાનું ભાડું ઓછું, એ બધું ચાલતું હોય. પાછા રેલવેમાં બેસો તો એનું ભાડું આપવાનું, ટ્રામમાં બેસો તો એનું ભાડું આપવાનું. અને બધા છોકરાઓ રમતા હોય, હા, ને એમાં એક જણ ભાડું નહોતો આપતો. કેમ નથી આપતો? આપ ભાડું. નહીં આપું તો મારામારી કરવા માંડ્યા. એનો બાપ બાજુ બેઠો તો કે મારા છોકરાઓ ઉભા રહો, આ તો બધું ખોટું છે. બાપના મતે ખોટું છે, પણ છોકરાઓના મતે સાચું હતું. તો આપણે પણ રમીએ છીએ ને આ જગત, આ દુનિયા પણ એક રમત છે ભગવાનને સંતની દ્રષ્ટિએ. તો આપણે એને સાચું માનીને એની પાછળ હું પ્રાઇમ મિનિસ્ટર થઉં કે હું વડાપ્રધાન થઉં, એ બધું કેવું છે, એ પણ એક રમત જ છે. રમીએ છીએ આપણે અહીંયા અત્યારે, પણ એ રમતને સાચી માનીને રમીએ છીએ ત્યાં સુધી બધી વસ્તુ આપણને બંધનકારી છે. અને એની અંદર આપણે એમાં જ રચ્યા પચ્યા રહ્યા છીએ, એમાં જ સુખી દુખી થતા રહીએ છીએ. આ બધી વિપરીત ભાવના છે મહારાજ કહે છે. એ વિચાર મનમાંથી નીકળતો નથી. તો મહારાજ અહીંયા એ જ કહ્યું કે જ્યાં સુધી દેહને પોતાનું રૂપ માને છે ત્યાં સુધી એની સર્વે સમજણ વૃથા છે. તમે ગમે એટલો પ્રયત્ન કરશો ને ત્યાં સુધી તમે આગળ નીકળી, કારણ કે પહેલું જ બટન ખોટું વાસ્યું પછી બધા ખોટા લાગે છે. એમ પહેલેથી જ વિપરીત ભાવના થઈ ગઈ પછી આગળ બધું ખોટું જ થાય છે. એક પહેલો વિચાર બદલાઈ જાય મોટા પુરુષના જીવનમાં છે. છતાં પણ આપણે દેહ ધારીને બેઠા છીએ તો દેહ તો છે જ, દેહ કે સાવ નાશ નથી પામી જતો. તો હવે કેવી રીતે જીવવું, કયા વિચારથી જીવવું? તો મહારાજે અહીંયા એક બહુ સુંદર વિચાર આપ્યો છે. અહીંયા આગળ આખો જીવન મંત્ર બહુ સારી રીતે બતાવી દીધો કે જ્યાં સુધી વર્ણનું ને આશ્રમનું માન લઈને ફરે છે ત્યાં સુધી એની વિશે સાધુપણું આવતું નથી. પણ જો સિદ્ધાંત વાત મહારાજ કહે છે, માટે દેહ અને દેહના સંબંધીને વિશે અહમ મમત્વનો ત્યાગ કરીને આપણે કરવાનું શું છે? આ દેહને દેહના સંબંધીને વિશે અહમ મમત્વનો ત્યાગ કરીને પોતાના આત્માને બ્રહ્મરૂપ માનીને સર્વ વાસનાનો ત્યાગ કરીને કામનાનો ત્યાગ કરી દો. જે ગીતામાં કૃષ્ણ ભગવાને પણ આજ આખી ગીતા વાંચો તેમાં આ જ સિદ્ધાંતો મૂકેલા છે. અહમ મમત્વનો ત્યાગ કરીને, કર્મના ફળની ઈચ્છાનો ત્યાગ કરીને, સર્વ વાસનાનો ત્યાગ કરીને સ્વધર્મમાં રહ્યો થકો. આપણે આ જે સમાજમાં રહીએ છીએ એમાં જે નિયમો આપણને આપે છે એ નિયમોનું પાલન કરતા થકા એમ એ નિયમોનું પાલન કરવું પડે. તમે જે દેશમાં જાઓ ત્યાંના નિયમોનું પાલન કરવું પડે. તમે ભારતમાં રહો છો તો ભારતનો નિયમ, અમેરિકામાં જાઓ તો અમેરિકાનો નિયમ, ઓસ્ટ્રેલિયામાં જાઓ તો ત્યાંનો કાયદો, એના કાયદાનું પાલન તમારે કરવું પડે.
કે હું તો આત્મા છું, તો ભાઈ અહીંયા ન હાલે, તું આત્મા ત્યાં દેહ મૂક્યા પછી કરજે, અત્યારે તું આ પ્રમાણે વર્ત. એટલે ત્યાં જે છે, જે સમાજનું જે રચના છે, બંધારણ છે, એના નિયમોનું પાલન કરીને સર્વ વાસનાનો ત્યાગ કરો, ફળની ઈચ્છાનો ત્યાગ કરો. ભલે દેહ છે, આપણે બધી વસ્તુ પૈસો કમાવાનો છે, બધું જ કરવાનું છે, એની ઈચ્છાનું કર્મ, મને ફળ શું મળશે એની ઈચ્છાનો ત્યાગ કરી દો અને કેવળ ભગવાનને ભજે, ભગવાનને રાજી કરવા માટે એમની ઈચ્છા પ્રમાણે જે કર્તવ્ય આવે એ કર્તવ્યનું પાલન કરીએ, એ આપણો જીવન મંત્ર છે, એ જીવન જીવવાની કળા છે. અને આપણે જોઈએ છીએ મોટા પુરુષો જીવન એવી રીતે જીવી ગયા છે. શાસ્ત્રીમાં, યોગીમાં, pramukh swami maharaj. pramukh swami maharaj આ દેહથી સાવ નિર્લેપ રહે છે. હા, એ તો ગુણાતીત પુરુષ છે જ, અને એ રીતે જ પોતે વર્તતા છતાં પણ એ બધું જ આ બધો વ્યવહાર કરતા કે નહીં, પણ એ બધી જ વસ્તુને એ તો અંતરથી નિર્લેપ છે, એ જાણે જ છે કે આ તો એક દુનિયાનો ક્રમ છે, એ તમે કરો છો, પણ ભગવાન જ સર્વ કરતા હરતા છે. પોતે જે કંઈ ફળ આવે ભગવાનની ઈચ્છાથી. અમે આફ્રિકા ગયા અને ત્યાંથી પાછા આવ્યા તો કે ભગવાનની ઈચ્છા, અને મોટા ઉત્સવો થયા તો એ ભગવાનની ઈચ્છા, એમાં સફળતા મળી છે મોટા મોટા ઉત્સવો કરવાની અંદર. ભગવાન સ્વામીના દ્વિશતાબ્દી મહોત્સવ, ગુણાતીતાનંદ સ્વામી દ્વિશતાબ્દી મહોત્સવ, એક પછી એક મોટા મોટા ઉત્સવો કર્યા. અમેરિકા, લંડનમાં એ ઉત્સવો કર્યા, મોટા મોટા મંદિરો બાંધ્યા, આ બધું જ કર્યું છે એમણે, પણ નિર્લેપ ભાવે. દેહ તે હું એમ માનીને નહીં કે આમ બધું મેં કર્યું એવો વિચાર જ નથી આવતો. ભગવાન કરતા હતા કે ભગવાનનું ભજન કરે, એ શું? એ ભગવાનનું ભજન એ આ જ કે ભગવાન કરતા હતા છે. નહીં તો આપણને થાય આ તો મેં કર્યું, હા, મેં આટલા મંદિરો બાંધ્યા, મેં આમ કર્યું. pramukh swami મહારાજને એવું વિચાર જ નથી આવતો કે ભગવાનને ભજે છે કે ભગવાન કરતા હરતા છે, એનાથી જ થયું છે. આપણને એમ થાય કે મેં આવા મકાનો બાંધ્યા, મેં આવી દુકાનો કરી, મેં આવા ઉદ્યોગો સ્થાપ્યા, મેં આમ કર્યું, મેં આમ કર્યું. અમને સંતોને થાય કે મેં મંદિર બાંધ્યું, મેં આટલા હરિમંદિરો કર્યા, મેં આટલા આમ કર્યા, મેં આટલા સત્સંગ મંડળ વધાર્યા. આ બધા વિચારો અમને આવી જાય કે પણ મેં કર્યું, એ મેં કર્યાનો વિચાર આવે તો ત્યાં એક ખોટ છે. ભગવાન કરતા હરતા છે, એનાથી જ થયું છે. વિચાર અંતરમાં દ્રઢતાપૂર્વક રહેવો જોઈએ. અને એ જ વાત અહીંયા મહારાજ કહે છે. અને ફળની ઈચ્છાનો ત્યાગ, જે કંઈ થયું છે ભગવાનની ઈચ્છાથી થયું છે, જે થાય છે એ સારા માટે થાય છે અને બધું સારું જ છે. એ વિચાર જ્યારે અંતરમાં રહે અને ત્યારે આ મોટા પુરુષના જીવનમાં જોઈએ છે કે એટલા જ હળવા ફૂલ જેવા પોતે રહ્યા છે જીવનભર. અને છેલ્લે દેહ મુક્તિ વખતે પણ એટલા જ હળવા ફૂલ જેવા રહ્યા છે. અને છતાં આટલું બધું કાર્ય પોતે કર્યું છે, છતાં આટલું બધું કાર્ય કર્યું છે. તો જો જીવનની પદ્ધતિ, જીવન જીવનની કળા આપણને આ મોટા પુરુષ શીખવી ગયા છે. એમાં મૂળભૂત પહેલો પાયાનો વિચાર જે મહારાજ કહે છે કે આ દેહ તે હું નહીં, હું તો અક્ષર છું અને ભગવાનનો દાસ છું. એ વિચાર રાખીને આપણે જીવન જીવીએ તો આપણને કોઈ દિવસ વાંધો આવતો નથી. તો આપણે એ મંત્ર આપણા જીવનમાં આત્મસાત કરી શકીએ જ પ્રાર્થના. શ્રી swaminarayan ભગવાન.